જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ બોરસદમાં આવેલા સૂર્ય મંદિરે. હું તમને બતાવું, જો આ છે borsad સિટીવાળો રોડ. જો આ જાય સીધો આપણે તમારે તારાપુર અને વારસદવાળો જે મેન હાઈવે છે ત્યાં જાય. અને આ borsad સિટી અને અહીંયા આવેલું છે સૂર્ય મંદિર. જુઓ કેટલું અદ્ભુત મંદિર છે, તમે જુઓ. તો મિત્રો હું તમને અંદરથી દર્શન કરાવું સરસ મજાના. આ બહુ ઐતિહાસિક મંદિર છે મિત્રો. આપણે ફાઇનલી ગેટથી અંદર હવે જઈએ છીએ. જુઓ સામે જ આપેલો છે મહાદેવ મહાદેવ મહાદેવ. જુઓ અહીંયા મહાદેવનું મૂર્તિ બિરાજમાન છે અને આ છે સૂર્ય મંદિર. જુઓ કેટલું સરસ મજાનું અદ્ભુત રીતે છે. સાત ઘોડાનું સ્ટેચ્યુ આપેલું છે સામે જ. તો અંદરથી તમને હું મિત્રો બતાવું મંદિર, સરસ મજાનું મંદિર છે. તો મિત્રો આ મંદિર હજી ઘણા લોકોએ જોયું જ નથી. આ સૂર્ય મંદિર એ ઐતિહાસિક મંદિર છે. તમને બતાવી દઉં, આખા મંદિરના દર્શન કરાવું. અંદર કદાચ હું નહીં બોલી શકું પણ બતાવી દઉં. જો રહેવાનું પણ છે અને આજુબાજુમાં પણ સરસ બધી જગ્યા છે. જો આજુબાજુમાંથી તમને પહેલાં બતાવું. જો આ બાજુ પણ બીજા નાના નાના મંદિર છે મિત્રો. તો મિત્રો જુઓ અહીંયા છે મૂળ તો બ્રહ્મ રૂપાય વિષ્ણુ રૂપે અંગત શિવ રૂપાય આવું બધું લખ્યું છે મિત્રો. શ્રીફળ અહીંયા વધેરું. જો બાજુમાં પણ શનિદેવ છે. સરસ મજાની જગ્યા છે મિત્રો. જો આ આખું જ પાર્કિંગનું પણ છે. સત્યનારાયણ, પ્રાણનાથ, કામધેનુ, ઝૂલેલા મંદિર અને અહીંયા છે લાસ્ટમાં ભારતીજી મહારાજ. તો જુઓ મિત્રો અહીં સામે મંદિર છે આવડું મોટું. જો કેવડું મોટું મંદિર છે, અદ્ભુત. જો આ પાર્કિંગ છે, આખો જ એરિયો પાર્કિંગ છે. આપણે પેલા ગેટેથી આવ્યા, એક ગેટ છે અહીંયા, અહીંયાથી તમે બહાર નીકળી શકો. અને આખું મંદિરનો એરિયો છે. જુઓ ગમે એટલા માણસો હોય મિત્રો અહીંયા રોકાઈ શકે છે. જો બસ લઈને આવો, બાઇક લઈને આવો કે કાર લઈને આવો, બધું આરામથી તમે પાર્ક કરી શકો છો. આવડો મોટો છે પાર્કિંગ એરિયો. અને આ બહારની સાઈડનું મંદિર. તો મિત્રો ચાલો હવે આપણે આ મંદિરની અંદર જઈશું અને સૌપ્રથમ તમને આ મંદિર વિશે માહિતી આપીશ અને મંદિરનો આખો ઇતિહાસ બતાવીશ. તો એવું કહેવાય મિત્રો કે 1972ની સાલમાં આ જ ગામના વકીલ રમણભાઈ પટેલને ત્યાં માત્ર 5 વર્ષનો બાળક બોલેલો કે આ ગામમાં સૂર્ય ભગવાનનું મંદિર બનાવો. તો મિત્રો એ 5 માસના બાળકના નાભીમાંથી કંકુ પડ્યું અને પરિવારજનોને પરચો દીધો. તો આ પરચાની વાત ગામ લોકોને કરી અને ગામ લોકોની મદદ દ્વારા આ મંદિરનું બાંધકામ થયું. તો મિત્રો મુખ્ય મંદિર એ સૂર્ય ભગવાનનું છે અને મંદિરની અંદર બીજા પણ અનેક ભગવાનની મૂર્તિ આવેલી છે. તો તમે એ બધાના દર્શન જરૂર કરજો. મિત્રો અંદર મહાદેવની પણ સરસ મજાની મૂર્તિ આવેલી છે અને રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિ આવેલી છે, જલારામ બાપાની મૂર્તિ આવેલી છે. સરસ મજાનું મંદિર છે મિત્રો. તમે બોરસદમાં ક્યારેય આવો તો ભગવાન સૂર્યનારાયણના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. તો મિત્રો મેં તમને અંદરથી મંદિર બતાવી દીધું, સરસ મજાના દર્શન કરાવી દીધા અને ઇતિહાસ કહી દીધો. હવે તમે મંદિરની પરિક્રમા પણ કરજો મિત્રો. મંદિરની પાછળ પણ સરસ મજાનું છે. જો તમને બતાવું પાછળની સાઈડનો એરિયો. જો મિત્રો આ છે મંદિરની પાછળની દિવાલ, જુઓ કેટલું ઊંચું છે અને એની નીચે પણ માતાજીની મૂર્તિ છે. જુઓ સરસ મજાની પ્રકૃતિ દેવીમાં. જો આ તો મેં પહેલી વાર મૂર્તિ જોઈ આવી. અન્નપૂર્ણા ખોડિયારમાં સંતોષીમાં. જો આ પાછળની સાઈડનો એરિયો છે. જો બ્રહ્માજી, ભગવાન વિશ્વકર્મા, વિષ્ણુ ભગવાન. જો મિત્રો પાછળ પણ અદ્ભુત માતાજીની પ્રતિમા આવેલી છે મિત્રો. જો શ્રીનાથજીની કેટલી સરસ મજાની પ્રતિમા છે. કાચની આવી દરવાજા છે મિત્રો, આપણાથી ખુલ્લા નહીં. જો આ જે આખો એરિયો છે જ્યાંથી આપણે આવ્યા મિત્રો. જો આ ગેટ છે એ બીજા નંબરનો ગેટ છે, ત્યાંથી બહાર નીકળવાનું અથવા ત્યાંથી પણ આવી શકો. અને એક મુખ્ય ગેટ બીજો પણ છે.
તો મિત્રો, આવું છે. ક્યારે પણ borsad આવો તો મિત્રો, આ સૂર્યનારાયણ ભગવાનના મંદિરના દર્શન કરવાનું ક્યારેય ભૂલતા નહીં. અદ્ભુત મંદિર છે, સરસ મજાનું. તો બસ મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને પણ કહેજો કે એકવાર જરૂર બોરસદમાં આવે તો સૂર્યનારાયણ ભગવાનના દર્શન કરે. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.